મોતી શોધવાને કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
તીર્થંકરોનું યથાર્થ તત્વદર્શન.
આપણો આત્મા અનંતકાળથી આ ભટક ભટક કરે છે. મનુષ્ય દેહમાં આવ્યા છતાં પણ એનો મોક્ષ થતો નથી. એનું મૂળ કારણ શું? તો કે એ બંધાયો છે. શેનાથી? તો કે કષાય, ક્રોધ, માન, માયા, લોભ, આ મુખ્ય બાંધનારા તત્વો છે, જે આત્મતત્વથી તદ્દન જુદી વસ્તુ છે. અને એમાં જેટલા ને જેટલા ઊંડા ઊંડા, એક વખત એને બાંધ્યા પછી એ બંધનમાં અને બંધનમાં વધારે ને વધારે ખૂબતા જાય છે, ખૂબતા જાય છે, ખૂબતા જાય છે. એમાં સૌથી પહેલો શરૂ થાય છે ક્રોધ, પછી માન, પછી માયા અને લોભ. આનો ક્રોધ, માન, માયા, લોભના અનુભવ તો બધાને થયા હશે. કેટલી વાર ક્રોધ થતા હશે દિવસમાં, કેટલી વાર માન એ ઊભું થતું હશે. આ દેખાય એવા બે કષાય છે, માન અને ક્રોધ. એ ક્રોધ અને માન કષાય એ પુરુષ જાતિમાં વધારે જોવા મળે. વાત વાતમાં ક્રોધમાં આવી જાય અને એનો અસર પછી બધાને પડે. ક્રોધ એટલે પોતે બળે, બીજાને બાળે. અને માનનું રક્ષણ કરવા માટે ક્રોધ કરે. માન એટલે કે પોતાનું સચવાવું જોઈએ. માન, પોતાની બાઉન્ડ્રીમાં પોતાનું મહત્ત્વ, અને એનું પછી બહાર લોકોને ખબર પડે એવું પાછું એને જોઈએ. પોતે કંઈક છે અને પોતે શું છે એવું લોકો એને એક્સેપ્ટ કરે. હોય એના કરતાંય વધારે લોકો એને એક્સેપ્ટ કરે, એ બધું માનમાં જાય છે. માન કષાય આપણા જૈન શાસ્ત્રમાં બાહુબલીજીનું આવે છે કે આખું એમનું કેવળ જ્ઞાન માનથી અટક્યું હતું.
એમને ભરત ચક્રવર્તી સાથે યુદ્ધ તો શરૂ કર્યું એમણે, પણ યુદ્ધ કરતાં કરતાં બાહુબલીની માટે એવું કહેવાય છે કે એટલા બધા પાવરફુલ હતા કે એ જેની કોઈની સાથે યુદ્ધમાં ઉતરે તો એને હરાયા વગર રહે જ નહીં, એટલું બધું બળ હતું એમનામાં. અને એ બીજી બાજુ ચક્રવર્તી હતા. ચક્રવર્તી આખી દુનિયામાં સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બળવાન કહેવાય, પણ બાહુબલી એક અપવાદ સ્વરૂપે હતા કે ચક્રવર્તી નહોતા છતાં ચક્રવર્તીને હરાઈ નાખે એટલું બધું એમનામાં પાવર હતો. બાકી ચક્રવર્તીને આખી દુનિયામાં કોઈ પણ હરાઈ ના શકે. અને એવો બાહુબલી એ બધાને યુદ્ધ બંને જણા સામસામે, બંને ભાઈઓ યુદ્ધ ગાદી માટે, ચક્રવર્તી પદ માટે સામસામે યુદ્ધમાં ઉતર્યા. ત્યારે બાહુબલીજી ચક્રવર્તીને હરાવવા એક મુઠ્ઠી ઉગામીને એને ચૂરે ચૂરે ચૂરા કરી નાખવા જાય છે. પણ ત્યાં જ એમને એકદમ વૈરાગ આવે છે, એકદમ વિચાર આવી જાય છે, હું શું કરું છું, મારા જ મોટા ભાઈને મારી નાખું છું, શેના માટે? તો કે આ વિનાશી તુચ્છ રાજ માટે, એનો તો એક દાડો એન્ડ આવવાનો જ છે, તેના માટે હું આટલું બધું કરું છું, મારા સગા ભાઈને મારી નાખું છું. અને તરત વૈરાગ આવે છે અને પેલું હાથ ઉગામેલો, મારી નાખવા ઉગામેલો હાથ નીચે મારવા માટે નથી પડતો, પણ પોતાના વાળને પકડીને આખો લોંચ કરીને કાઢી નાખે છે અને તરત જ ત્યાંથી નીકળી પડે છે જંગલમાં, બધું જ ત્યાગીને. અને વૈરાગ આવે છે જબરદસ્ત. પછી એમને થાય છે કે હવે તો મારે મારા આત્માનું જ કલ્યાણ કરવાનું છે, આ બધા મારે પડવું જ નથી. એમ કરીને એ નીકળી પડે છે. પછી એમના પિતાશ્રી જ તીર્થંકર ભગવાન ઋષભદેવ ભગવાન હતા પહેલાં તીર્થંકર. નેચરલી એમના 98 ભાઈઓ ત્યાં પહોંચી ગયા હતા અને આમણે ત્યાં જ પહોંચવાનું હોય શરણું એમનું ભાઈ ભગવાનનું લઈને. પણ ત્યાં એમને માન વચ્ચે આવે છે કે હું મારા નાના ભાઈઓને કેવી રીતના નમસ્કાર કરું, કારણ કે ત્યાં જાય એટલે પાછળથી દીક્ષા લેવું એટલે હું તો બધા કરતાં નાનો, આમ મોટો છું છતાંય નાનો ગણાવું, અને આમ બધા 98 દીક્ષાથી મારા મોટા છે એટલે મારે બધાને પગે લાગવું પડશે. ત્યાં એમને અપમાન જેવું લાગ્યું, અપમાન એમને તે ઘડી સતાવ્યું. એ અપમાનનો ભય એ જ માનનો પ્રકાર છે. શું આપણા લોકો કહે છે મારામાં માન બિલકુલ નથી, ઘણા એવું કહેતા સાંભળ્યા છે કે મને જરાય માન નથી, માન જેવું તો મને છે જ નહીં. પછી આપણે ધીમે ધીમે તપાસ કરીને કે તમને અપમાનનો ભય લાગે છે? તો કે હા, એ તો લાગે છે કે તો એ અપમાનનો ભય એક પ્રકારનું માન જ છે.
માનની સામે અપમાન એ બે જ માનના જ પર્યાયો છે. એટલે બાહુબલીજીને એ માન કશાય તે આડે આવીને ઊભો રહ્યો કે હું ભગવાન પાસે કેવી રીતના જઉં. આટલા માટે જ કે બધાને નાના નાના ભાઈઓને પોતાનાથી નાના એમને વાંદવા પડશે, એટલે ના ગયા. અને કે હું મારી જાતે જ કેવળ જ્ઞાન પ્રાપ્ત કરી લઈશ. એટલે જંગલમાં પહોંચી ગયા અને જાતે તપશ્ચર્યા ખૂબ કરી, ખૂબ કરી. બધી વેલો એમને આજુબાજુ વીંટાળી ગઈ, એટલી હજારો વર્ષ તપશ્ચર્યા કરી, પણ કંઈ કેવળ જ્ઞાન બે જ્ઞાન થયું નહીં. તપશ્ચર્યા એમ કરવાથી કેવળ જ્ઞાન ના થાય, આ બધા કષાયો જાય તો થાય. એટલે મૂળ પાયાની વાત તો ભૂલી ગયા અને કષાયને પકડીને કેવળ જ્ઞાન લેવા ગયા. આ કેવળ જ્ઞાન તો શું, આત્મજ્ઞાનમાં પણ એક પણ રોંગ બિલીફ જો પકડી ગઈ હોય ને તો આખો અંતરાય આવે છે, પડદો આવે છે, જરાય આગળ વધવા ના દે. જ્ઞાનીની સમજણે ચાલવું પડે, ત્યાં પોતાની મતિથી ચલાય જ નહીં. શું કહેશે કે હું મારી જાતે બધું કરી લઈશ, જ્ઞાને પૂછવું એમને, મારી જાતે હું બધું ખાલી કરી નાખીશ કે છે. ક્રોધ માન માયા લોભ ખાલી કરી નાખીશ, મારો અહંકાર ખાલી કરી નાખીશ, મારી બધી ભૂલો જોઈને હું ખાલી કરી નાખીશ. ના થાય. ખબર જ કેવી રીતના પડે કે આ મારી ભૂલ છે, આ મારો દોષ છે, આ મારો કષાય છે. એક કષાયને કાઢવા માટે બીજો કષાય પકડે, બીજાને કાઢવા માટે ત્રીજો પકડે. છેવટે આ બધાને કાઢવું જ છે, હું કાઢીશ ને પછી કેવળ જ્ઞાન પામીશ. તે હું કાઢીશ એટલે હું કાઢનારો એ અહંકાર. આ કાઢા એવી રીતના ના નીકળે. કષાયને કાઢનારો પોતે થઈ જાય તો એ કેવી રીતના નીકળે? નક્કી કરે કે મારે ક્રોધ બંધ કરવો છે, મારે ક્રોધ કરવો જ નથી, કે મારે લોભ કરવો જ નથી, કે મારે માન કરવું જ નથી, એવું નક્કી કરે. એમ પણ એ નક્કી કરનારો તો પાછો છેવટે રહ્યો અહંકાર જ ને. એને અહંકાર કેટલો ટકે? એટલે ગમે એટલું નક્કી કરે તો પાછો ઠેરનો ઠેર, પેલું પૂછાવ મારે વગર રહે જ નહીં. તે જ્ઞાનીઓની રીતે જોવું પડે. જ્ઞાનીઓએ બતાવેલા રસ્તે જ્ઞાનીઓ જે દોરી શકે. માટે ઠેઠ સુધી પ્રત્યક્ષનું મહત્વ છે. એક ક્ષણ પણ પ્રત્યક્ષતાને ચૂકશો નહીં, એ તો સ્વચ્છંદ ભરખી જશે. ત્યાં અમને તીર્થંકર ભગવાન ઋષભદેવ ભગવાન પોતાના પિતાશ્રી જેવા ભગવાન પિતા જેના પિતા છે, એમની પ્રત્યક્ષતા એમને સહેજે પ્રાપ્ય હતી. છતાં પણ એ આ એક જાતની રોંગ બિલીફ લઈને ફંડ્યા. એ માન કશાએ ઊંધા દોર્યા. ના, હું તો નહીં જોઉં ત્યાં આગળ ભગવાનની પાસે, અને હું તો જાતે જ મેળવી લઈશ કે છે, જાતે હું બધું કરીશ.
ઘણા કે મારી આટલી એટલી મારા દોષ હું જાતે કાઢી નાખીશ કે છે, હું બેસીને આમ કરીશ, હું સામાયિક કરીશ ને ફલાણું કરીશ ને પ્રતિક્રમણ કરીશ, પણ હું મારી જાતે હું ચોખ્ખું થઈને પછી આવીશ. તો ટાઈમ વેસ્ટ છે ને પછી પેલો કષાય ને મારી ઘેરી વળશે, ઘેરી વળશે ને ખાઈ ભરખી જશે. ઘણા અમારી પાસે આવે છે કે અમારે ક્યાંય જવાની જરૂરત નથી, અમે બધી ખબર છે, અમે ચોપડા વાંચીએ, શાસ્ત્રો વાંચીએ છીએ, બધું ખબર છે, અમે અમારી જાતે બધું કાઢી શકીએ એમ છે, અમારે કોઈ હેલ્પની જરૂર નથી. મોક્ષે તો જાતે જ જવાય ને, કોઈની મદદ વગર કેવી રીતના જવાય? તો કોઈની મદદ વગર તો પાણી ના પીવાય. બળ્યું વોટર વર્ક્સમાંથી તમારા ત્યાં આવે તો કોઈની મદદ તો છે કે નહીં? નળ એમને એમ પાણી આવે છે. આ બધા એને એકબીજાને નિમિત્ત નૈમિત્તિક રીતે બધા કામ કરી રહ્યા છે એકબીજા માટે. એમાં જ્ઞાનીઓ છે એ પણ નિમિત્ત રૂપે જ છે, એ પોતે કરતા નથી થતા, પણ એની જરૂર તો ખરી જ, નહીં તો સ્વચ્છંદ ભરખી જશે. અધ્યાત્મમાં સ્વચ્છંદ શબ્દ વપરાય છે, આપણા લોકો લૌકિકમાં વાપરે છે, પણ ખરેખર અધ્યાત્મ માટે આ પારિભાષિક શબ્દ છે સ્વચ્છંદ. સ્વચ્છંદ એટલે પોતાના મતીએ ચાલવું, પોતાની સમજણે ચાલવું. ભગવાન જેવા ભગવાને પણ જે કંઈ વાત કરી હોય ને, પણ એનું અર્થઘટન પોતાના શબ્દે કરી લેવું, પોતાની ભાષામાં કરી લેવું, અને પછી પોતે પોતાની રીતે એમ રસ્તો કરીને પહોંચવાનું. હવે પોતાની સમજણ, આ તો કેવું છે, જ્ઞાનીઓ, આત્મજ્ઞાનીઓની સમજણ, તીર્થંકરોની સમજણ, એ સમજણની જોડે આપણી સમજણ પેરેલલ જવી જોઈએ. પેરેલલ એટલે એક્ઝેક્ટનેસમાં પેરેલલ જવું જોઈએ. જરાક ડાયવર થાય તો ક્યાંનું ક્યાં, એક વાળ જેટલું પણ ડાયવર્ઝન થયું તો લાખ માઇલનો રસ્તો હોય ને એક વાળ જેટલું પણ ડાયવર્ઝન થયું ત્યારે લાખ માઇલ આમ ચાલશે અને પેલો આમ જશે, લાખ માઇલ બે છેડા ક્યાં આવીને ઊભા રહેશે. એટલું બધું આ સૂક્ષ્મતા એ મોક્ષ માર્ગ છે. માટે પોતાનું ડાપણ મૂકીને આપણાથી 2 ડિગ્રી આગળ કોઈ ચાલતું હોય એના પાઠ પૂઠે પૂઠે વહી જાઓ. એટલે તો શ્રીમદ રાજચંદ્રએ કહ્યું હતું કે અમને કોઈ જ્ઞાની મળ્યા હોત તો અમે એમની પૂઠે પૂઠે વયા ગયા હોત. તમામ જ્ઞાનીઓ એવું જ ઈચ્છ્યું છે, નહીં તો સ્વચ્છંદમાં જશે. સ્વચ્છંદ એટલે પોતાની સમજણે, પોતાની સમજણે માર્ગ કાપો એટલે જો જરાક ચૂકાઈ ગયું તો ક્યાંનું ક્યાં જઈને ઊભો રહેશે. મોક્ષ તો ક્યાં રહ્યો, પણ કેટલા અવતારો બગાડી નાખશે. એટલે બીજે બધે ચાલે, આમાં ના ચાલે. પૂછી પૂછીને શ્રીમદ રાજચંદ્રે બહુ સરસ કહ્યું છે કે નવ એમને છે તો પૂર્વભવમાં કે અમે ભગવાન મહાવીરની સભામાં બેઠેલા, કે એમને 900 ભવનું પાછલું જાતિ સ્મરણ જ્ઞાન હતું.
તો કે છે અમારી એક ભૂલને લીધે અમે છે તો ભગવાનની પાસે બેઠા હતા, મહાવીર ભગવાનની પાસે, તોય અમે ચૂકી ગયા મોક્ષ. કેમ? તો કે ભગવાનને કહ્યા વગર અમે લઘુશંકા કરવા ગયા, ભગવાનને પૂછ્યા વગર. આ કેટલાકને ભાષા ખબર ના પડે, લઘુશંકા એટલે કે કઈ શંકા હશે આ. એટલે આટલી જ ભૂલ થઈ એમની. એમાં એમને કેટલા બધા 900 ભૂખાડ ખેંચવા પડ્યા. કેટલી જાતના ક્યાં ક્યાં નાના નાના મોટા જાનવર નથી નથી, એટલે સરસ સ્ટેજ ઉપર જઈને એટલે કે છે કે આજ્ઞા એ ધર્મ અને આજ્ઞા એ તપ. આજ્ઞા કોની? તો પ્રત્યક્ષ સદગુરુની, જ્ઞાનીની, એની ખૂબ મહત્વ છે. પૂછી પૂછીને કરો, જાતે કરવા જશો તો સ્વચ્છંદમાં જશે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.